એ તાળું માર્યું, સાવી ક્યાં છે?
એમાં બેહવા ગઈ ત્યાં ભૂલી આવી.
તારે તો બહુ જ્યાં બે વાગ્યાને હજુ ભૂલી જા. તારે તો મને ભૂલ કોકના ઘરે જઈ સામે કઈ
મૂકો ચા મેલવો તો કાંઈ નહીં, માનત મેલવો.
કેમ નથી મેકવી?
બસ નથી મેલવો.
સાની માની મેક ને કમળા આજ કઈ ધોકો ખેવો પડશે.
ધોકો ના, ઈ ચા હું નહીં બનાવું, નહીં જ બનાવું.
મારે પીવાની છે, આ નહીં બનાવે, હાથે બનાવે.
એલા પકા, હે પકલા, તને શરમ જેવો સાટો છે કે નહીં?
હું બોલો બાપા, હું શું પણ
આ તારી બાયડી બેઠી તું હાથે શા મૂકે?
હાથે ઈ પણ કેટલી રાડ્યું નાખી કે હાથે બનાવી લો ભાઈ, હું કરું મારે?
આપણા કુટુંબમાં કેટલી બાયું વવારું છે, બધા આવી રીતે બેહે નહીં, કામ કરવા માંડે. કઈક દાબ રાખ, દાબ રાખ.
આ દાબર કેટલો રાખ્યો, ખા ખા નકરી આડી ફાટતી જાય ફાટતી જાય. તમે કાંઈક હારા ગામમાં જઈને વ્યવહાર લગ્ન નો કર્યું.
હવે તે જોયું પછી મેં તને ઘર ખાયો નથી, પણ આવ્યો છે.
લાસ્ટ નાઈટ, લાસ્ટ નાઈટ પેલા
એ કે લાશ કાઢે.
બાપા આજ તો રાખી રે.
આવું ક્યાંથી ડમ્ફર લાવ્યો છો તું?
આ થઈ ગયું, થઈ ગયું, આ હતું નહીં આમ.
હારું હારું ખવરાયું થઈ ગયું.
હા,
એ તમે અમારા ઘરની પંચાયત ન કરતા, વયા જ.
પંચાયત ને કે આ બધા બૈરા આડોશી પાડોશીમાં કેવા કામ કરે, કઈ રીતે રે, એવી રીતે મર્યાદા રાખો.
લાસ્ટ નાઈટ બાપા આમ બોલતી જ નહીં, તું નકર આમ તો આઈને આ જાડી છો લઈ બગડા સટો બોલાઈ દે. તમે હું આયા અહીંયા?
તે તો મારું ના કપાયું, મારે હાલે એવું ન રહેવા દીધું ક્યાંય.
તમે અહીંયા આવી નક્કી અમને બેન પાછા ડખા કરાવવા આયા લાગો.
તો હા, અમને બધા
અરે ડખા નહીં, મને આડોશી પાડોશી કીધું કે પકલાના વહુ તો કે
એ હું તો જવાની છું, તમે બાય તારા.
પકલાની વહુ તો કે પકલા પાસે કામ કરાવે છે. તે તો મારો મનખો બગાડ્યો આખો.
હું મનખો તમે આયા જો ઓલી ભાઈ ગઈ પાછી પાડોશી ઘરે બોલવા.
જો આ ફેર આવ્યો તને હોટા વાળી કરી.
કેમ હોટા વાળી નીકળો અહીંથી, અહીંયા આવતા નહીં હવે.
હોટા વાળી એટલે નીકળો કેમ? કઈ કામ બામ કરવું પડે બે માણાને.
આ કરાવું શું કામ થાય એટલું?
આ ડમ્ફર બેહી રે તું કામ કરે બધું.
આ તમારા કરેલા મારે ભોગવવા પડે.
મેં શું કર્યું? ગોર હોય ને ચાર ફેરા ફેરવી દે, તમારું ઘર નો આચવી દે.
હા, મારે અત્યારે તમે આમાં નહીં થતો,
મારી હામો થામા, હું તારો બાપ છું ને કઈ એક ફડાકી દઈશ આમ.
મારે તમારે એને લપ નથી કરી. વિયા તમે
હવે વિયો ના જાવ, તને પગલા મોઢું ન બતાવું દીકરા મારા.
વિયા.
હવે જઈને કુવામાં પડી જાવ, પણ તને ફરીને તું મારું મોઢું ન પાય. મેં ઉછીરીને મોટો કર્યો ને મને હામો થાય. આમાં જીવવામાં ધૂળ છે, આ કરતા કુવામાં કા ગળો ફાંો ખાઈને મરી જવાય. હવે ઈ જ કરવું છે, બીજું કાંઈ કરવું જ નથી.
મહારાણી હુતી છે, એક વાર ઓલો મને કંદડે અને એક વાર આ મહારાણી ઘોડે હુતી છે. ઉઠ, ઊભી થાય, ઉઠ,
હું છે પણ તમારે?
ઊભી થા ને ઊભી મરીને.
અરે પણ કામ કરીને થાક્યા પાક્યા હોય, જરી પોરો ખાવો કે ન ખાવો?
થાક્યો પાક્યો તો હું છું.
પણ તમે હું કરીને થાકી ગયા?
આ તું લાંબી થઈને હુતી, તને શરમ જેવો સાટો નથી શેઠાણી?
અરે પણ કઈથી સાટો હોય? કામનું વાસીદું કરી વાળ્યું, વાસણ ઉટકાઈ ગયા, રંધાઈ ગયું, હવે પોરો ખવાય કે નહીં?
મને બધી ખબર છે. પિયે તારા પિયરમાં કેટલો ઢળડો ઢળતી, કેટલું કામ કરતી, એટલું તારે કામ નથી કરતી અને હુતી છે પાડી કુંવારી પાડી ઘોડે.
ઓલા છોકરા જોડ જરા શીખો જો, એની વહુને કેવો પોરો ખાઈ ખાઈને પોરા જેવી કરીશ.
તું આટલું બધું મારી હામું બોલમાં, નકર આમ એક લાફા ભેગા ગુંડા હોતા છેડા નીકળી જાય છે.
પણ તમારા હવારમાં જરા ગામમાં જઈને કંઈક બેહાય.
તું મને હામી થાક, હામી થાક તું મને.
પણ આ તમારે હું થઈ ગયું હવાર હવારમાં?
હું થઈ ગયું ને હવે મારે જીવવું જ નથી. હવે અહીંથી નીકળો એટલે કુવામાં પડીને મરી જવું.
એવું સાંભળ્યું 3 વરાથી હું.
અને દવાનો બાટલો લાવીને 18 ઢાંકણા દવા પી જાઉં, મોનો કોટો નથી જીવવું હવે. તમ તાર હું લાંબી થઈ ક્યાં વાહે વાહે આવે?
પણ તમે ક્યાં કોર જાવ છો?
હું કુવામાં પડવા મરવા જાઉં છું.
આ મરીને કોનું ભલું થયું?
ના મેટી બે મારી હારે નહીં મરવા જાવું, એની વાહે વાહે હું આવે તું?
અરે પણ મરીને કોનું ભલું થયું?
એથી બેહીને હું તને કહું છું, પડી રે અહીંયા.
પણ તમારે શાંતિથી રોટલા ખાઈને પોરો ખવાય.
હવે તું મારું મોઢું ન ભાઈ પાછો, હવે હું ન આવું, કુવામાં પડીને મરી જાઉં.
લે હાચું.
અરે ઝાડવા ઉપરથી ધૂપકો મારું જાઉં કુવામાં એટલે મરી જ જાઉં.
પણ કૂવામાં તમને જોઈને પાણી નહીં હોય.
અને ઓલી દુકાને જ આવું છે એગ્રોમાં, દવાનો બાટલો મળે ને 18 ઢાંકણા દવા પી જાઉં, 18 ઢાંકણા મોનોકોટો દવા પી જાઉં.
કેટલા?
હવે હું મોઢું ન બતાવું. ઓલો મને કંદડે, એની વહુ મોટી ભગરી ભેંસ જેવી કંદડે અને તું મને કંદે.
પણ તમને હું વાંધો આવે? છોકરાઓને શાંતિથી રહેવા દેવાય.
શું શાંતિથી રહેવા દેવાય? એ વહુનો ગુલામ બન્યો છે, નોકર બીબી કા કુડે. હવે મને જવા દે, હવે તું મારું મોઢું ન પાય, મરી જાવ આજ, મરી જાવ આજ.
આજે આ ભાભાનું હવાર હવામાં કઈ સટક્યું લાગે છે. આ છોકરાને ઘરે ગયા ત્યાં હું ઉપાડો લીધો હશે વહુએ, મારો રામ જાણે આને હું થયું. હું પોરો ખાઉં, એમનું તો રોજનું લાગ્યું.
જોઈ લે તું આજ Tihlo Bhabo શું કરે છે? ઊંડા કુવામાં ઊંધો પડું, બારો જ ન નીકળો, મરવા જ જવા છે. લે.
આજે મને બહુ વિચારમાં ટેન્શનમાં આવી ગઈ છું. આ દલ ફેરા બાબા જાઈશ ખરા મારી જોડ બાજીને, પણ પાછા ઘરે વી આવ્યા. આજે આવ્યા નહીં, ઝાઝો ટાઈમ થઈ ગયો. આ હાચકમાં વીઆઈ નહીં ગયા હોય ને? ના ના, મને જવા દે હવે છોકરાના ઘરે. છોકરાના ઘરે જઈને આટો મારું કે તારા ભાભા અહીં આવ્યા છે. મને બહુ ટેન્શન આવી ગયું છે. આ કઈ કઈ મારો આ બેહી રહીશ ને અહીંયા તો મારો ચૂડલો ભાગી જાહે. છોકરાના ઘરે જ જાઉં.
ઓ પગલા, ઓ પગલા, હટ બહાર વાય, હટાય.
હું છું બા, હું છું.
આ તાર બાપાનું કોઈ ઠેકાણું નહીં. મારી જો દર ફેરે બાજીને જાય પણ હટવી આવે. આ તો હજુ સુધી હંધાય આવ્યા નહીં.
અહીંયા એવું જ બોલતા હતા. હાલો જ જોવા જઈએ, હાલો.
હાલો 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 હાલો.
હાલો તારે. મને બહુ ટેન્શન આવી ગયું છે મગજમાં, મને કેટલા ઊંડા વિચાર આવે છે.
તમને કાંઈ કઈ
આ જો મગન કાકાના ઘર ભાઈ
તાળું મને કઈ તો ગયા જ તા હો.
શું કીધું તું?
મને કે કુવા પડીને મરી જાવ.
મને એમ કહીને કીધું યાર.
આ સગનભાઈ ઘરલો જોતા હું.
આ તે જો તો.
આ છે નથી, આ હાલો હાલો હોટ ઉતાવળા હાલો ને વાડીએ, વાડીના રસ્તે.
હા હાલ, હા હા. જો રામજી કાકાના ઘરે જોતા દાદા આવી ગયો કે તાર બાપુ જો.
અહીંયા અહીંયા કોઈ નહીં, પાડા જ બાંધ્યા. હટ હાલો ને, નો પૂછવાનું ના પૂછો.
તો હવે કઈ પર જવું?
ઉતાવળા વાડીના રસ્તે ઓલા કુવા કોઈ હાલો.
હા તો
એ કોઈને મારી પડી છે? મારી બાયડીને મારી નથી પડી, છોકરા નથી પડી, એની વહુને નથી પડી. આ કૂવો દેખાણો, હા મોટો ભાડિયો કૂવો, ભાડિયો પણ બાંધેલો છે. હવે તો પડવું છે, ઊંધા માથે પડવું એટલે સીધો ક્યાંક ભરાઈ જાઉં, બારો ન નીકળો. હવે મને પડવા દે. નહીં, પડવું તો નથી, પડવું તો નથી. હવે આમ જઈ મોટો પાણો નાખું કૂવામાં અને ભાઈડો હંતાઈ જાઉં, એટલે એને એમ થાય ભાભો આમાં ગયો. એટલે આમાં પડાય નહીં, આમાં તો ડેંડા મોટા મખરા મને ઘડીકમાં ઉલાળી જાય. પડવું નથી, મને હવે આમ જવા દે. બસ આ પાણો નાખું, ભાગવા દે. લે હવે.